લોકસભાની ચૂંટણી ગમે ત્યારે જાહેર થઈ શકે છે, ત્યારે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના જીવાદોરી સમાનના ઉમરગામ અને સંજાણના બે માર્ગોની દયનીય હાલત 5 વર્ષથી હતી. 2014ની સાલ બાદ હવે 10 વર્ષે આ માર્ગો બની રહ્યા છે. પ્રજા દુઃખી થઈ, પરંતુ હાલ ચૂંટણીને લઈને જશ જરૂર લીધો છે, પરંતુ આ રોડ માટે માત્ર લોલીપોપ આપવામાં આવ્યો હતો. ત્યારે લોકસભાની ચૂંટણીની આચારસંહિતાને જોતા નેતાઓ તક છોડવા માંગતા નથી. આ બંને માર્ગોના ટેન્ડર સરકારમાં મંજૂરી હેઠળ છે, છતાં પણ હાલ ખાતમુહૂર્ત કરી ભાજપના આગેવાનોએ મતદારોને રીઝવવા પ્રયાસ કર્યો છે. ગયા 5 વર્ષથી આ બંને જીવાદોરી સમાનના માર્ગોની હાલત અત્યંત ખરાબ હતી. ધારાસભ્ય આજે પણ ખીચડી બનાવતા લાગતો સમય કેટલો હોય છે બતાવીને રસ્તા અંગે જાણકારી આપી હતી.
રીતે અત્યારે 7 વર્ષ સુધીની લાયબિલિટી પીરિયડ ગણે છે. જે કોઈ કોન્ટ્રાક્ટરે એના સ્પેસિફિક નક્કી થયેલા ધોરણો પ્રમાણે બનાવે તો 7 વર્ષ સુધી આ રસ્તાને કશું પણ કંઈ થાય નહીં. અને મીન ટાઈમ 7 વર્ષ વચ્ચે જો કંઈક નુકસાન થાય તો એ ટેન્ડરની અંદર જ શરત મૂકેલી છે કે કોન્ટ્રાક્ટરને રિપેર કરવો, રીકાર્પેટિંગ કરવું કે ઝાડ કાપવું હોય તો ઝાડ પણ એ જ પોતે કાપી શકે, એની જવાબદારી કોન્ટ્રાક્ટરની છે. અને એટલા માટે હવે જે કંઈ કામ કોન્ટ્રાક્ટરો કરે છે એ ગુણવત્તાના કામ કરે છે. ગુણવત્તાના કામ થવાને કારણે એને વારંવાર રિપેર કરવાની જરૂરિયાત પણ ઊભી થતી નથી અને સારા કામો થવાના કારણે પ્રજા ખુશ છે. આજે આપણે ત્યાં આ જે રસ્તા બનાવ્યા 2014ની અંદર બનાવ્યા હતો, લાયબિલિટી પીરિયડ પૂરો થઈ ગયો હતો. સરકારની અંદર સતત રજૂઆત કરી આ બંને રસ્તાની કોસ્ટ જે છે, એક માનપરિયા અને એક ભારત રોડ લાઇન્સ, બંનેના રસ્તાઓ મંજૂર કર્યા છે અને બંનેની કિંમત 23 કરોડ રૂપિયાની આજુબાજુ થવા.